હેલો મિત્રો, તો ફરી સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં.
આજે અમે જવાના છે ગધેથડ ગાયત્રી મંદિરે અને વ્લોગ બનાવતા જાશું. અત્યારથી અમે વ્લોગ ચાલુ કરી દીધો છે, હવે જોઈશે આગળ શું થાય છે.
આપણી વચ્ચે આજ દિલુ છે. દિલુનો તમે તમે સાંભળ્યો નહીં હોય,
પણ આજે સાંભળશો તો મજા આવશે.
મજા આવશે.
તો એન્ડ સુધી જોતા રહ્યો વ્લોગ અમારો, અને નવા હોય મેમ્બર તો સબસ્ક્રાઇબ કરી દો અમારી ચેનલને.
તો હાલો હવે આપણે આગળ વધીએ. તો મિત્રો, અમે નીકળી ચૂક્યા છીએ, તમે જોઈ શકો છો. આપણો દિલુ ડ્રાઇવિંગ કરે છે, તો પાછળ બેસી ગયો હું. તો મિત્રો, આ મંદિર જે દેખાય તમને, આ મંદિર જ છે, આ ગાયત્રી મંદિર, જૂનું મંદિર છે. આ તમે જોઈ શકો છો, આ જૂનું મંદિર છે અને નવું મંદિર બન્યું ને આપણે ત્યાં જવાનું. આ જૂનું મંદિર છે, આ ગાયત્રી આશ્રમ જૂનો. આવું બધું છે. તો તમે જોઈ શકો છો મંદિર, આપણી મંદિર નજીક અમે આવી ગયા છીએ. હવે બહુ દૂર નથી. અહીંયા રોડ પણ હાલે છે, અમારા માટે સ્પેશિયલ રોડ બને છે આગળ. જોયો ના હોય તો જોયો રોડ કેમ બનાવવાનો બનાવવાનો હોય. આ લાકડા શેના માટે દિલુભાઈ?
લાકડા આપણે યજ્ઞ માટે, કોઈ કોઈ ભોજન ભોજનાલય માટે.
યજ્ઞ માટે, એવું છે એમ ને? જોઈ શકો છો મિત્રો તમે લાકડા. તો અમે અંદર એન્ટ્રી કરી ગયા છીએ.
હાલો મિત્રો, એમ કહેવા તમને લાઈવ દર્શન કરાવતો અમે ગાયત્રી માના.
પાર્કિંગમાં ગાડી રાખી દઈએ અમે. હવે દિલુભાઈ પાર્કિંગ કરે છે ગાડી. મિલનભાઈ નો સીન હવે પડી ગયો છે, વાળ ખા કરે છે. દિલુભાઈ શું કરે જોવો તો ઘોડી ચડાવી, ચડી નહીં પાછી ચડાવી અને ઉતરા અને હવે સ્માઈલ કરી ને હવે મને લાગે ગીર ગાંડું થાય તો થાય.
તો હવે અમે જઈ રહ્યા છીએ ડેમ તરફ.
વાહેના રસ્તેથી અમે જાય છીએ અને બહુ લાંબી સીડી દેખાય છે, તમે જોયું હોય તો તમને બતાવે.
તમે જોઈ શકો છો,
અહીંથી તમને જ્યાં ઉપર દેખાય છે ત્યાં ઉપર અમારે જવાનું છે, પછી ત્યાંથી આમ ઓલી સાઈડ ડેમ આવશે.
ત્યાંથી જોઈ આવે કેવું દેખાય છે વ્યૂ, કેવો વ્યૂ આવે.
હાલો મિત્રો, તમે તમે આ સીડીના પગથિયા અત્યારે જોઈ રહ્યા છો. તેની તેની પૂરા નથી થતા.
શૂટિંગ
મિત્રો, તમે જોઈ શકો છો અમે પગથિયા ચડી જઈએ છીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો પૂરેપૂરું આખું ગાયત્રી મંદિર. અને હવે હું તમને બતાવીશ ડેમ. તો મિત્રો, તમે ડેમ પૂરેપૂરો જોઈ શકો છો અને તમે મંદિર પણ જોયું. મંદિર બહુ મસ્ત છે. અમે કેટલા સમય પછી અહીંયા આવ્યા હઈ, ઘણું થઈ ગયું ટાઈમ.
તો અમને થયું કે આ તમને બધું બતાવી દઈ, તમે નહીં જોયું હોય આ ગાયત્રી મંદિર.
અને આપણા મેમ્બર પરાગ ને દિલુ બે જાય છે આગળ. તો આપ ક્યાં કહેના ચાહતે હો?
બહુ મોજ આવી અમને અહીંયા મંદિરે આવીને. તમને મોજ આવી છે બ્લોગ જોવાની, તો લાઈક કરી દેજો. અને તમે મંદિરે ન આવ્યો હોય તો જલ્દી આવી જાજો કે મજા આવે એવું છે.
અને મિત્રો, અત્યારે જુઓ તમે પક્ષીઓ કેટલા ઉડે.
ઘણા બધા પક્ષી ઉડે છે.
ત્યાં થોડી ઠંડી છે એટલે
કેમેરામેન, બતક દેખાડો. આ હું બતક કેવું છે બતાવો, બતાવો તમે.
બતક બતાવી દીધા મેં હમણાં પહેલા. લોકેશન બહુ મસ્ત આવે છે, તમે જોઈ શકો છો. નકરા ચકલા જ છે.
ચાલુ
હવે આપણે જાસી નીચે, ડેમ ની નીચે અમે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો આ ટાઈપ નો ડેમ છે.
તો અત્યારે મિત્રો જુઓ કેટલા માણસો નાહી રહ્યા છે ઠંડે પાણીએ.
ઠંડે ઠંડે પાણી છે, નાના ચાહીએ. અહીંથી ફોન ગયો હોય તો હેઠો તમારો ધંધો ટરી જાય.
કેમેરામેન, આ બધું સીન લ્યો
હા દિલુ,
કેમેરામેન આ બાજુ સીન લ્યો.
એટલે હું એક પાટિયું ખોલાવું હોય
આપણે પાટકે પલાવે.
હમણાં તમને લાઈવમાં બતાવશું પાટિયું ખોલાવી, બરોબર?
ઓકે.
કુછ કહેના ચાહેંગે આપ?
ડાયરેક્ટ ગુજરાતી.
ગુજરાતી મારે એન્ટ્રી.
તો મિત્રો આગળ અમને પોપટ દેખાય છે, જો ઉડી ગયા. હજી આગળ છે.
ફોકસ કરો.
અમે જેવા આવ્યા એવા ભાગણિયા કરી ગયા. એનું
તો મિત્રો, અમારા આ બોસ અને આ કેમેરામેન એટલા ચાગલા છે કે સારી બોયડીએ જ બોર ખાવા છે, નબળી કે
જેવી તેવી બોલી નહીં આવે.
આમ જવાનું, આમ આમ ક્યાં
બોયડીએ ખાવાની.
કી સાઈડ જવાનું?
આમ જવાનું.
લાંબો ઉતરી જાય ઓલો.
રસ્તો ઊંધો પડી ગયા વ્લોગ વાળો.
આટે તો જાય છે હવે ક્યાં નીકળી.
આડે ધ ભાઈ ગયા. હવે રસ્તો આવ
ના ના, રસ્તા અહીં છે ભાઈ, મેં જોયો ભાઈ, હું રાહુલ
કેડિયું જ છે નકરી નાની નાની.
મિત્રો, આ છે ને સાવ જંગલ ખતરનાક છે.
આમાં આગળ તો કઈ દેખાતું જ નથી. આવું છે, આમાં જાય છે અમે. કેમ કે અમારું જેવું તેવું તો ગમે નહીં, એક્સપેરિમેન્ટ વાળું જ કંઈક હોવું જોઈએ. તો મિત્રો અમને રોડ મળી ગયો છે અને અમે જાય છીએ પાછા હતા એ રસ્તે. મિત્રો અમને રસ્તો મળી ગયો છે ને હવે અમે પાછા જઈ રહ્યા છીએ ઘરે. તો અમારી ગાડી હવે દિલ્લુ લઈને આવે છે, એ લઈને આવે એટલે ગાડીમાં બેસીને ઘર તરફ નીકળીએ. પછી જોઈશી આગળ હવે ઘર જતા શું થાય છે અને શું નથી થતું. તો દિલ્લુ વાંચી છે, હું બેસી જાઉં ગાડીમાં.
હવે જાઓ તો.
ઓકે.